રાજસ્થાન રાજ્યના બિકાનેરના લાલેરા થી સંતે દંડવત યાત્રા ઓગણીસ ફેબ્રુઆરીથી દંડવત યાત્રા ચાલુ કરી હતી જે આજે થરાદ ખાતે આવી પહોંચતા સ્થાનિક લોકો આશીર્વાદ લેવા આવી રહ્યા હતા સંત સહીરામે જણાવ્યું હતું કે હું રાજસ્થાન રાજ્યના બિકાનેરના લાલેર ધામ ખાતેથી દંડવત યાત્રા ચાલુ કરી અને જે ગુજરાતના દ્વારકા ખાતે જવાનું છે જે અંદાજીત 15 મહિનાના સમયમાં પહોંચીશું મારી સાથે પાંચ માણસો છે અને ભોજન માટેની તમામ ચીજ વસ્તુઓ સાથે લઈને અમે નીકળ્યા છીએ છતાં વચ્ચે લોકો પ્રેમથી અમને જમાડે છે અને લોકોનો ખૂબ પ્રેમ ભાવ મળી રહ્યો છે મેરા નામ સહીરામ હે ડિસ્ટ્રિક્ટ મેરા બીકાનેર तहसील लोनકનસ રાજ્ય રાજસ્થાન उन्नीस फरवरी से मेरी ये दंडवत यात्रा शुरू हुई है और ये लालेरा धाम मेरा गांव का नाम लालेरा है लालेरा धाम से दबारका तक की यात्रा है उन्नीस फरवरी से आज तक लगभग ये थरात के आसपास में पहुंच गई है और जाने को लगभग बग... मेरे हिसाब से तो मैंने पंद्रह महीना ले रखा है अब देखो उसमें बारह भी लग सकते हैं तेरह भी लग सकते हैं चौदह भी लग सकते हैं सोलह भी लग सकते हैं और मेरे साथ में चार पाँच आदमी हैं राशन पानी खाना पीना सब खर्चा लेकर चल रहा हूँ फिर भी लोग इधर उधर से ला रहे हैं खिला रहे हैं